પછી મેં છે ને એક વસ્તુ એ પણ અ, પૂછી હતી તમારા પેલા ફાધરને, તો એમને એમ કીધું હતું કે અમે હમણાં લેટેસ્ટ જ તે લાલો મૂવી જોવા માટે ગયા હતા.
હમ હમ હમ.
તો તમે થિયેટરમાં ગયા હતા?
હા, થિયેટરમાં.
તો એ થિયેટરની અંદર જ્યારે લાલો મૂવી તમે જોઈ રહ્યા હતા ત્યારે તમે શું ફીલ કર્યું?
હમ.
કારણ કે એની અંદર તો કેવું હોય ખબર, એક્ટરો હોય, ઘડીએ વળીએ અલગ અલગ અવાજ આવે, પછી આ તે તો સીન બદલાય, પછી તો એ લાલા મૂવીને તમે કઈ રીતે અ, કહેવા માંગો છો?
હા. હમ. સીન બદલાય. અ, લાલ મૂવી જોઈને મને ખૂબ જ મજા આવી અને મારે અંતરના ચક્ષુથી મેં મૂવી જોયું અને તેમાં જે કૃષ્ણ ભગવાનનું પાત્ર છે તે મને ખૂબ જ ગમ્યું અને એવું લાગ્યું કે સાક્ષાત કૃષ્ણ ભગવાન જ હોય.
અરે વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. કારણ કે લાલો મૂવી છે એ હરેક ઘરની સ્ટોરી છે, આખા વર્લ્ડની, કે બધાના ઘરે આ રીતેનું એક લાલો હોય અને બીજો લાલો હોય, બે લાલા જ છે એની અંદર. એટલે લાલા મૂવીની અંદર જે દેખાડવામાં આવ્યું છે ને એ રાઇટિંગ, એનું ડાયરેક્શન, એમની જે એક્ટિંગ, આ બધા જ એક્ટરો એટલા દિલ ખોલીને કરેલી છે ને. અમુક એક બે કિસ્સાઓ તો મેં સાંભળ્યા હો, એક બે કિસ્સાઓ એટલા જોરદાર છે કે તમે એની વાત જવા દો. લાલા મૂવીની અંદર એ લોકો એમ કહેતા હતા કે કોઈક જગ્યા ઉપર એક પ્રાઇવેટ ફાર્મ હતું, ત્યાં એ લોકોને એક શૂટ કરવાનું, ગાયું જોતી હતી.
હા હા, ગાયો નહોતી મળતી.
હા, ગાયું નહોતી મળતી. આ મેજિક છે અને સાક્ષાત્કાર છે. કૃષ્ણ ભગવાન છે એ સાક્ષાત છે, કારણ કે કણે કણમાં વસેલા છે કૃષ્ણ, એની વગર હવાય ન હાલે, પાંદડું ન હાલે. એટલે બહુ સરસ છે ને અત્યારે તો તમે લગભગ ન્યૂઝ સાંભળતા હશો, સો કરોડ પ્લસ થવા યસ જે ગયું છે. અને હવે હિન્દી વર્ઝનમાં એ લોકો લોન્ચ કરે એટલે બ- લગભગ વધારે વધશે એમ. અને મૂવીની અંદર કેરેક્ટરની અંદર જે હિરોઈનનું પાત્ર જેમને ભજવું છે, હા, એ પણ અ, બહુ સરસ છે અને બહુ સારી રીતે ડાયરેક્ટ કરેલું છે લાલો મૂવી.
હા,
અને તમે બધા મૂવી જોવા જાઓ?
બધાને અમુક રસપ્રદ હોય ને એવા જ.
આ જે ફેમિલી મૂવી ને અમુક રસપ્રદ, આ પેલું ઢીસુમ ઢીસુમ વાળા,
હા, ફેમિલી. ના, એવા ના મજા આવે.
ખૂબ સરસ છે. તમારું ફેવરિટ મૂવી કયું?
મારું હમણાં તો લાલો મૂવી આવ્યું એ વધારે ફેવરિટ છે અને એના પેલા મને ચાલ જીવી લઈએ એ મૂવી પણ ગમે છે.
એ બહુ મસ્ત હતું. તમે એવું ઈચ્છો કે લાલો મૂવી એના મળ્યા, એના એક્ટરોને મળ્યા?
નથી મળે, મારે એને મળવું છે.
ઓકે, આ podcast ના માધ્યમથી લાલો મૂવીના એક્ટરોને મારી એક રિક્વેસ્ટ છે. સ્પેશિયલી હમણાં તમે ગયા અઠવાડિયે સુરત આવ્યા હતા, તો વૃષ્ટિબેન છે એમના ઘરે મુલાકાત લેજો પ્લીઝ. અને આ રીલ્સ હું સ્પેશિયલી કટ કરીને મૂકવાનો છું, એટલે એમના ઘરે એ એક્ટરો બધા જ તમને ઘરે મળવા આવશે શ્યોર. કારણ કે કૃષ્ણ ભગવાન ઉપર ભરોસો રાખો. એટલે હમણાં હતા, ગયા અઠવાડિયે જ અહીંયા હતા, સુરતમાં હતા. આ રાજહંસ એઆર મોલ છે ને, ત્યાં રાજહંસમાં આવ્યા હતા ને પછી ફ્રાઈડે સિનેમામાં હતા. વૃષ્ટિ, આજના જનરેશનની અંદર લોકો સોશિયલ મીડિયાની અંદર પરફેક્ટ દેખાવા માટે બધું જ કરતા હોય છે. આજે તમને એવું ખબર પડી જાય શું કે વોટ્સએપની અંદર જેવું સ્ટેટસ હોય ને એવો લોકોનો દિવસ હોય, બરાબર? તો એના વિશે તમારું શું કહેવું છે કે સોશિયલ મીડિયા ઉપર દેખાય એ જ પરફેક્ટ હોય?
આપણે તો પેલા સોશિયલ મીડિયા કરતા આપણે પેલા બહારથી એમ શુદ્ધ હોવું જોઈએ અને સારી ભાવના રાખવી જોઈએ અને આપણે પેલા પોતાનું સ્ટેટસ બનાવવું જોઈએ.
લોકોની મદદ કરવી જોઈએ, પછી આત્મા તમારી સારી હોવી જોઈએ, દયાળુ હોવા જોઈએ. વૃષ્ટિ, તમારા માટે તમારા મત મુજબ રડવું એક દુઃખની વાત છે કે શું કહેવાય?
અ રડવું એ મતલબ નબળાઈ નથી, એ તો એક સારી વાત છે અને ઘણીવાર ભગવાન પોતે આપણને દુઃખ આપતો હોય છે, કારણ કે જો બધું એ આપણને એમનેમ આપી દે તો આપણે એનાથી મજબૂત ના બની શકીએ અને ભગવાનને કોઈ દિવસ પૂજતા નથી.
પૂછતા નથી, એટલે આપણને મજબૂત બનાવવા માટે રડાવે, ઘણીવાર દુઃખ આપે, એટલે આપણે સ્ટ્રોંગ બનીએ એમ.
આના પરથી એક ગીત પણ બન્યું છે. તું રડાવે, તું હસાવે, તું બોલાવે દ્વારે, તું બોલાવે દ્વારે, નિરાશાઓ આશા સામે જ્યારે જ્યારે હારે, જ્યારે જ્યારે હારે.
વૃષ્ટિ, આ દુનિયાની અંદર જ્યાં માણસો છે એમાં અમુક અમુક મેં જોયું છે એ લોકોને આટલો બધો ઈગો કેમ હોય?
હમ હમ હા. અ અ પહેલા તો માણસે એનો સ્વભાવ એકદમ સરળ રાખવો જોઈએ અને ઈગો ન કરવો જોઈએ, કારણ કે બધું જે છે એ અહીંયા જ મૂકીને જવાનું છે ભગવાન પાસે, કઈ લઈને જ નથી જવાનું, એટલે ઈગો ન રાખવો જોઈએ.
વાતનો ઈગો કરવાનો, કંઈક એવી બેગ આવતી હોય કદાચ કે હાલો આ બેગ લઈને બધું ઉપર લઈને વહી જવાનું, તોય ઈગો કરાય કે આ બધું મારે ઉપર લઈ જવાનું છે એમ. બધું જ અહીંયા મૂકીને જવાનું. બહુ બહુ સરસ. નાની ઉંમરે તમારા શબ્દો બહુ સારા સારા છે. વૃષ્ટિ, આજના જનરેશનની અંદર જે આ યંગસ્ટર લોકો છે એ જલ્દી ગીવ અપ કરી નાખે, એના સપનાઓ પૂરા ન થાય તો હાર માની લે કે આમાં તો બહુ બધી મહેનત કરવી પડશે, તો એના વિશે તમારું શું કરવું કેવું છે?
અ પહેલાં તો આપણે કોઈ દિવસ હાર ન માનવી જોઈએ અને અ જે લોકો નિરાશ જલ્દીથી થઈ જાય છે તો એના માટે આપણે તનતોડ મહેનત કરવી જોઈએ. હું પણ આવી રીતે મારા સપના પૂરા કરવા માટે તનતોડ મહેનત કરું છું અને મારા કાના પર વિશ્વાસ છે મને કે એક દિવસ હું જરૂર સફળ થઈશ.
હા, કારણ કે રસ્તો એને બતાવ્યો છે તો સફળતા સુધી એ જ પહોંચાડશે ગમે એ રીતે. બહુ ખૂબ સરસ, ચલો ખૂબ સરસ. હા, તો હવે આપણે podcast ના એન્ડ તરફ જઈશું, તો દર્શક મિત્રોને વૃષ્ટિના અવાજમાં બે શબ્દ કહેશે તમને, શું કહેવા માંગો છો તમે?
અ હું એટલું જ કહેવા માંગુ છું કે આપણી અંદર જે પણ ખામીઓ હોય તેને ખૂબીમાં પરિવર્તિત કરીને આપણે જીવનમાં આગળ વધવું જોઈએ અને કોઈ દિવસ ભગવાનને ફરિયાદ ના કરવી જોઈએ કે ભગવાન, તમે મને આમ જ કેમ આપ્યું, મને જ કેમ આવું કર્યું મારી સાથે.
અરે વાહ. પછી કોઈ એવું તમારું ફેવરિટ કોઈ સોંગ હોય તો તમે છેલ્લે ગાઈ શકો છો.
હો મનમોહન હે માધવ તું જીવતર તારું, જીવતર તારું, મનમોહન હે માધવ તું જીવતર તારું, જીવતર તારું, તારા માર્ગનો એકલ પ્રવાસી હું, મારી નદીનો તું સાગર, આખું જગ તું તારો નિવાસી હું, ના હું મીરા કે ના નાગર, મીરા કે ના નાગર, મારી નૈયાનો આતમ ખલાસી તું કાના, મનમોહને માધવ તું, જીવતર તારું, જીવતર તારું.